રાત્રે તો વરસાદ આવ્યો તો અમે બારે ઊંઘ્યા હતા, ખાલી છોટા છોટા આવ્યા હતા ને મોસા ઘરમાં લેવરાયા હતા અને વરસાદ કંઈ વધારે આવ્યો ના. તો હેલો યુટ્યુબ ફેમિલી, આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો જે પણ મેમ્બરો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો તમે જોઈ લો, આજ તો કંઈક વાતાવરણ અલગ જ દેખાય છે, વાદળા વાદળા છે કોરે મોરે. અને તમે જોઈ લો કોરે મોરે વાદળા છે, વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે અને વરસાદ આવ્યો નથી. ઘડીક તડકો નીકળે અને આમ તો વાદળછાયું વાતાવરણ આખો દિવસ રહ્યું જ છે. તો મિત્રો આવું વાતાવરણ આખો દાડી જ રહ્યું છે, ઘડીક તડકો આવે, વાદળછાયું વાતાવરણ આવું જ રહ્યું છે આજે આખો દાડી. અને મિત્રો તમે જોઈ લો, આ ખેતર અડધું ખેડ્યું હતું આટલેથી મોડીને પેલા સુધી, અને વરસાદ આવી ગયો, ખતરનાક વરસાદ આવ્યો, બધું પાણી ભરાયેલું પડ્યું હતું. અને તમે જોઈ લો થોડુંક દૂરું ભર્યાવાનું બાકી રહ્યું છે, તે તો હવે નહીં ભરવાનું, ખાતર થાય તેનું. અને મિત્રો તમે જોઈ લો જ્યાં ડૂરું હતું ત્યાં બાજરી કેટલી ઉગી છે, ડૂરામાં ખૂબ બાજરી ગઈ છે, એટલા માટે એટલી બધી બાજરી ઉગી છે. તમે જોઈ લો વ્લોગમાં દેખાતી જશે બાજરી કેટલી ઉગી છે તે. મિત્રો તમે જોઈ લો વાદળા કેટલા ખતરનાક થઈ ગયા છે, વરસાદ આવે તેવું વાતાવરણ થઈ ગયું છે. તો મિત્રો રાત્રે તો વરસાદ આવ્યો તો અમે બારે ઊંઘ્યા હતા, ખાલી છોટા છોટા આવ્યા હતા ને મોસા ઘરમાં લેવરાયા હતા અને વરસાદ કંઈ વધારે આવ્યો ના, તો એટલા માટે હવે શિખર આજે નક્કી ન કહેવાય આજે રાત્રે આવે. તો મિત્રો અહીંયા એક ખરગોશ રહેશે, હું તમને બતાવું, તમે જોઈ લો વ્લોગમાં. આ છે ચોળી અને ગવાર. મિત્રો તમે જોઈ લો કેટલો મોટો મોટો થઈ ગયો છે અને ચોળીમાં રહે છે અને ગવારમાં રહે છે હાલ ખરગોશ. હમણાં જ મેં ભાળ્યું હતું, વિડીયો નહોતો ઉતાર્યો કારણ કે કવગા જતું રહ્યું હતું તેટલા માટે. જો હલકે ફેરે નજારું નીકળશે તો હું તમને વ્લોગમાં બતાવશું, તો તમે વ્લોગમાં જોઈ લો ખરગોશ છે. તો તમે જોઈ લો આ કૂતરા અને આ કૂતરાને લડાઈ ઉપડી હતી હમણાં ઇન્ડિયા એન્ડ પાકિસ્તાન વીએસ. તમે જોઈ લો આ કૂતરા અને પેલા કૂતરા, બે કૂતરા હતા, એક અંદર જતું રહ્યું, તેને લડાઈ ઉપડી હતી. તો મિત્રો આજે તો નક્કી ના કહેવાય રાત્રે વરસાદ આવે ના આવે. અને મિત્રો કાલે ચોળી વીણવાની છે. મિત્રો આવા વાતાવરણમાં પણ ચોળી આવે છે અને ગવાર પણ આવે છે. તો મિત્રો ગવાર અને ચોળીના ભાવ બહુ ઊંચા જ અત્યારે છે. તો મિત્રો હવે બટાકામાં ક્યારે ભાવ આવશે નક્કી નહીં, કે વધારે આવે પણ બટાકામાં ઓછું પણ મળે ને વધારે પણ મળે, નક્કી ના હોય. તો મિત્રો તમે જોઈ લો આ તો ખેડીને થોડું અડધું ખેડીને મૂકી દીધું છે અને તમે જોઈ લો આ તો બધું આખું ખેડી નાખ્યું છે. હવે મગફળી વાવવાની છે. તો મિત્રો જો વરસાદ ના આવે તો મગફળી બધી વવરાઈ જાય, કમ્પ્લીટ કામ થઈ ગયા અને હવે શાકભાજીનું ખાલી કામ રહે. તો મિત્રો તમે જોઈ લો અમારા કાકાને પણ ખેડીને મૂકી દીધું છે. આ આજુબાજુ ખેતરમાં તો બધી બાજરી લઈ લીધી છે. અને તમે જોઈ લો પેલી હોકા કરેલી ચાર પણ પલળી છે. તો મિત્રો અમુકને ચાર પલળી છે, અમુકને બાજરી પલળી અને ચાર ને બાજરી બંને પલળી. તો મિત્રો અમુકને તો લઈ લીધી છે અને મિત્રો અમારે પણ લઈ લીધી જ છે બાજરી. તો મિત્રો આજનો વ્લોગ તો બસ આટલો જ હતો. તો મિત્રો તમને આજનો વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો હમણાંથી સપોર્ટ ઓછો મળ્યો છે, તો મિત્રો સપોર્ટ કરો, ફૂલ સપોર્ટ કરો. તો મિત્રો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો મળીશું બીજા વ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.